જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? આશા કરું છું કે આ બધા મજામાં હશો. તો જો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું મુઠિયા. તો સૌપ્રથમ તો જો મેથી આપણા ઘરના બગીચાની છે, તાજી ને ફ્રેશ, તો એને ત્રણ ચાર વખત ધોઈ અને સમાર લીધી છે ઝીણી. એક પૂરી મેથી છે. અને ત્યારબાદ આપણે ગાજર, લીલું લસણ, લીલા મરચાં અને આ છે મૂરી, તેને પણ ખમણી લીધી છે. અને અહીંયા છે આદુ લસણની પેસ્ટ, અને આ છે લીંબુનો રસ, ખાંડ ને નમક આમાં નાખી દીધું છે. અહીંયા છે સૂકા મસાલા. તો સૌપ્રથમ તો એ આપણે એક વાટકી ચણાનો લોટ લઈ લીધો છે. અને હવે આપણે ત્રણ વાટકી આપણે બાજરીનો લોટ નાખીશું. એક વાટકી ઘઉંનો લોટ લઈ લીધો છે. તો ટોટલ પાંચ વાટકી લોટનો માપ છે. તો હવે તેને આપણે બરાબર મિક્સ કરી લઈશું લોટ, બધા લોટને આવી રીતે. ત્યારબાદ આપણે અંદર સૂકા મસાલા એડ કરીશું. તો સૌપ્રથમ તો હળદર નાખીશું, ધાણા જીરું પાવડર નાખીશું બે ચમચી, સૂકું લાલ મરચું નાખીશું ચમચી. ત્યારબાદ આપણે ખાંડ નાખીશું અને આદુ લસણની પેસ્ટ છે એ નાખી દઈશું. જો ત્યારબાદ આપણે લીલા મરચાં અને લીલું લસણ નાખીશું, મોરી નાખીશું અને ગાજર નાખીશું. અને હવે આ મેથી નાખીશું. હવે તેને બે હાથેથી બરાબર મિક્સ કરી લેશું. હવે થોડું આપણે મોણ માટે તેલ લઈ લેશું. અહીંયા લીંબુ પાણી છે અને આ પેસ્ટવાળી ખાંડડી છે તેમાં આપણે થોડું પાણી લઈને નાખી દઈશું જરૂર પ્રમાણે. હવે આપણે તેને બરાબર મિક્સ કરી લેશું.
જો ના હમું.
તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે લોટ બરાબર બાંધી લીધો છે સરસ. અને હવે આપણે આવી રીતે મુઠિયા વારી અને એક એક આપણે નાખતા જઈશું. પાણી પણ ગરમ મૂકી દીધું છે. પાણી ઉકળે ત્યાં સુધી આપણે મુઠિયા બરાબર વારી લેશું.
તો જો ફ્રેન્ડ્સ, આપણે એક થર અહીંયા પાથરી દીધો છે. હવે આપણે બીજો થર માથે રાખીશું, જેથી કરીને એક સાથે બધા આપણા મુઠિયા સરસ બફાઈ જાય. તો ફ્રેન્ડ્સ, જો અહીંયા આપણે બધા મુઠિયા વા લીધા છે અને પાણી પણ ઉકળી ગયું છે. તો હવે આપણે તેને ઢાંકી દઈશું. આશરે વીસથી પચીસ મિનિટમાં આપણા મુઠિયા બફાઈને રેડી થઈ જશે. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા વીસથી પચીસ મિનિટ થઈ ગઈ છે અને હવે આપણે ગેસ બંધ કરી દઈશું. મુઠિયા બફાઈ જ ગયા છે, જો તમે જોઈ શકો છો, સરસ મજાના ઉપસીને ડબલ થઈ ગયા છે. તો સરસ બફાઈ ગયા છે. હવે આપણે તેને બહાર કાઢી લેશું ઠંડા કરવા માટે. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણા મુઠિયા ઠંડા થઈ ગયા છે, તો કટકા કરવા માટે હવે તૈયાર છે. હવે ઠંડા થઈ ગયા છે, તો હવે આપણે તેના નાના નાના કટકા કરી લઈશું આવી રીતે. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે ટોકરીયું ગરમ થવા મૂકી દીધું છે અને આપણે તેલ લઈ લીધું છે. તેલ ગરમ થાય એટલે આપણે રાઈ અને જીરું નાખીશું, ત્યારબાદ હિંગ, મીઠો લીમડો છે. તો ત્યાં તેલ ગરમ થવા દેશું. તો જો તેલ ગરમ થઈ ગયું છે, હવે રાઈને જીરું નાખી દઈશું આપણે. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા રાઈ જીરું કકડી ગયા છે. હવે હિંગ નાખીશું, મીઠો લીમડો નાખીશું અને આમાં સફેદ તલ પણ નાખી શકાય, આપણે નથી નાખ્યા. અને આવી રીતે આપણે નાખી દઈશું. અને જો ફ્રેન્ડ્સ, મસોધારી પકડીને આવી રીતે આપણે તેને જો સરસ મિક્સ કરી લેશું. અને ચમચાઓ ન ચમચાથી ન ઉરલાવાય, આવી રીતે સરસ એક સરખા ઉથલી જાય. જવો અને વઘાર છે તે સરસ મુઠિયામાં અંદર ઉતરી જાય છે, તેથી મુઠિયા એકદમ સ્વાદિષ્ટ બને છે અને બહુ પોચા થઈ જાય છે વઘાર કરવાથી સરસ. તો જુઓ, ગેસ ચાલુ છે અને આવી રીતે આપણે વઘાર લીધા છે. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણા મુઠિયા. હવે આપણે ઉપર ગાર્નિશિંગ માટે લીલા ધાણા સમારી લીધા છે, તો તે આપણે નાખી દઈશું. તમે જોઈ શકો છો, અહીંયા છે આપણા વઘારેલા મુઠિયા તૈયાર. ગેસ કરશું બંધ હવે. તો જો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણો સાંજનો નાસ્તો, મેથીના મુઠિયા, મેથી ગાજર અને મૂરીના, અને સાથે છે ચટણી. તો ફ્રેન્ડ્સ તો ફ્રેન્ડ્સ આશા છે કે તમને અમારો વિડીયો પસંદ આવ્યો હશે. તો પ્લીઝ મારી ચેનલમાં નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયો જોઈને લાઇક જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ બધાને.